petlad ના ચાંગા ગામમાં ડેન્ગ્યુ વિરોધી જુલાઈ માસ ઉજવણીના ભાગરૂપે આયુષ્માન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાંગા દ્વારા બી એ પટેલ હાઈસ્કૂલ ખાતે ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા જેવા વાહકજન્ય રોગો અને મચ્છર અટકાયતી વિશે તેમજ હાલમાં ચાલતા પાણીજન્ય રોગ અને વરસાદી ઋતુમાં સામાન્યતા જોવા મળતા સેન્ડફ્લાય દ્વારા ફેલાતા ચાંદીપુરા વાયરસ વિશે આયુષ્માન આરોગ્ય મંદિર ચાંગાના સુપરવાઇઝર કલ્પેશભાઈ પરમાર અને ચાંગાના એમપીએચડબલ્યુ જયદીપભાઈ ચૌધરી દ્વારા શાળાના વિદ્યાર્થીઓને પ્રોજેક્ટરના માધ્યમથી રોગના અટકાયતી પગલાં વિશે સમજ આપવામાં આવી, જેમાં મચ્છરનું જીવનચક્ર, મચ્છર ઉત્પત્તિના સ્થાનો, રક્ષણાત્મક પગલાં, નિદાન, સારવાર જેવા મુદ્દાઓ સાંકળી લેવામાં આવ્યા અને સ્વચ્છતા પર ભાર મૂકવામાં આવ્યો. Reporter Dineshsinh Rathod, Gujarat Crime News, Changa.